Dignity Justice for Human Rights ફાઉન્ડેશનની ગુજરાત કોર કમિટીની મિટિંગ સાલડી પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતે શ્રી અમૃતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મળી. આ મિટિંગમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે તેજસિંહ પરમાર, રાષ્ટ્રીય મહામંત્રી તરીકે સુખદેવભાઈ જોશી, ઇન્ટરનેશનલ કોઓર્ડિનેટર ભૂપેન્દ્રભાઈ દવે, રાષ્ટ્રીય ખજાનચી તરીકે બાબુસિંહ ઝાલા તેમજ ગુજરાત રાજ્ય પ્રમુખ તરીકે અરવિંદસિંહ ચાવડાની સર્વાનુમતે વરણી કરવામાં આવી. આજની મિટિંગમાં તમામ જિલ્લા પ્રમુખોને I card, નિયુક્તિ પત્ર આપવામાં આવ્યા. મહેસાણા જિલ્લા પ્રમુખ તરીકે ચેતનભાઈ પટેલ અને સ્ટેટ ઇન્ચાર્જ મીડિયામાં સતલાસણાના સંજયભાઈ સોની નિમણૂક કરવામાં આવી હતી. તેમજ સંગઠનમાં જોડાનારા તમામ સભ્યોને 5 લાખનો વીમો આપવામાં આવશે તે બાબતની ચર્ચા કરવામાં આવી. સંગઠન આગામી સમયમાં શ્રેષ્ઠ માનવ રત્ન એવોર્ડ, મા બાપ વિહોણી સર્વ સમાજની દીકરીઓના લગ્ન, પર્યાવરણ જાગૃતિ, સંસ્કૃતિ સંવર્ધન, સરકારશ્રીની યોજનાઓનો પ્રચાર પ્રસાર, જાગૃતિ બાબતે કામ કરશે. રિપોર્ટર કશ્યપ રાવલ.